OPERATION SINDOOR દરમિયાન ગુજરાતમાં રાષ્ટ્રવિરોધી સોશિયલ મીડિયા પોસ્ટ કરનાર 14 વ્યક્તિઓ સામે FIR, વાપીના સેલૂન કામદારની ધરપકડ. ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવ અને પહેલગામ આતંકી હુમલા બાદ ભારતીય સૈન્ય દ્વારા શરૂ થયેલા OPERATION SINDOOR દરમિયાન ગુજરાતમાં સોશિયલ મીડિયા પર રાષ્ટ્રવિરોધી, સૈન્યનું મનોબળ તોડતી અને વૈમનસ્ય ફેલાવતી પોસ્ટ કરનાર 14 વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી. 12 મે 2025 સુધી ખેડા અને ભુજમાં બે બે, આણંદમાં બે તેમજ જામનગર, જૂનાગઢ, વલસાડ, બનાસકાંઠા, અમદાવાદ, સુરત, વડોદરા અને પાટણમાં એક એક FIR નોંધાઈ, જેમાં વાપીના સેલૂનમાં કામ કરતા એક યુવકની ધરપકડ કરાઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વિકાસ સહાયે આવી પોસ્ટ સામે ત્વરિત કાર્યવાહીના આદેશ આપ્યા હતા. ગુજરાત પોલીસની ઇન્ટેલિજન્સ શાખા અને સાયબર સેલે 500થી વધુ પોસ્ટનું નિરીક્ષણ કરી ભારતીય ન્યાય સંહિતા કલમ હેઠળ ગુના નોંધ્યા. સાયબર ક્રાઇમ અમદાવાદે જણાવ્યું, આરોપીઓએ અફવાઓ અને ખોટી માહિતી ફેલાવી, જેની તપાસ ચાલુ છે. આ કાર્યવાહીથી રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ પર અંકુશ આવશે અને પોલીસે અન્ય આરોપીઓની ધરપકડ માટે ટીમો ગતિમાન કરી.
ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ વાતાવરણ છે એ અનુસંધાને ભારતીય સૈન્યએ જે OPERATION SINDOOR જે હાથ ધરેલું હતું, એ OPERATION SINDOORની કાર્યવાહી દરમિયાન સમગ્ર રાજ્યમાં કોઈપણ પ્રકારની એવી દેશ વિરોધી અથવા તો કોમી વૈમનસ્ય ફેલાવનારી પોસ્ટ કોઈ પણ વ્યક્તિ કરે છે અથવા તો ભારતીય સેનાની અને ગુજરાત પોલીસની કોઈ કાર્યવાહી બાબતે કોઈ એવા પ્રકારનું સોશિયલ મીડિયા પોસ્ટ કરે છે જેનાથી સૈન્યનું મનોબળ તૂટે છે અથવા તો કોઈ નકારાત્મક લાગણી ફેલાય છે, એવા તમામ લોકો ઉપર વોચ રાખવા માટે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે સૂચના આપેલી હતી અને એ અનુસંધાને ડીજીપી વિકાસ સહાય સાહેબ દ્વારા અને રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબ દ્વારા વલસાડ જિલ્લા પોલીસને પણ આ પ્રકારની સૂચના આપવામાં આવેલી હતી. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આવા તમામે તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર વોચ રાખવામાં આવી હતી અને એ અનુસંધાને વાપી વિસ્તારના એક વ્યક્તિ જેણે સોશિયલ મીડિયા પર એક વીડિયો મળેલો હતો, જેને વિડીયોમાં એ ભારતીય જે સેના છે એની કાર્યવાહી બાબતે એણે નકારાત્મક કમેન્ટ કરેલી, નેગેટિવ કમેન્ટ કરેલી. ગંભીરતા જે હતી એને ધ્યાને રાખીને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એ વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એ વ્યક્તિને યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરીને એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો છે. એ વ્યક્તિ અત્યારે પણ નવસારી જેલમાં છે. સમગ્ર રાજ્યમાં માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના અનુસંધાને અલગ અલગ ટોટલ 14 લોકો, જે લોકોએ સોશિયલ મીડિયા ઉપર આવી રાષ્ટ્રવિરોધી પોસ્ટ મૂકી છે, એવા 14 લોકો વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવ્યા છે અને સમગ્ર રાજ્યમાં રાજ્યની આઈબી દ્વારા પણ અને સાથે સાથે જિલ્લા લેવલે સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આવી તમામ સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર, સોશિયલ મીડિયા ગ્રુપ ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
મીડિયા મિત્રોના માધ્યમથી હું સમગ્ર વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈપણ સંજોગોમાં કોઈપણ પ્રકારનું જે ભારતીય સૈન્યનું કે ગુજરાત પોલીસનું મનોબળ તૂટે એવી કોઈપણ પ્રકારની પોસ્ટ કરવી નહીં અને સાથે સાથે કોમી લાગણી દુભાય એવી પ્રકારની કોઈપણ પોસ્ટ કરવી નહીં. વલસાડ જિલ્લા પોલીસ, ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ યુનિટ આ બાબતે સતત વોચ રાખી રહ્યું છે અને એ અનુસંધાને કોઈપણ વ્યક્તિ આવું કરતું દેખાશે તો તાત્કાલિક એની વિરુદ્ધમાં કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.